દાંડીકૂચના ભાગરૂપે સાયકલ રેલી મુવાલા ચોકડી પર ભવ્ય સ્વાગત. પાદરા તાલુકાના મુવાલ ગામના વડીલો અને યુવાનો દ્વારા સાયકલ રેલી ફૂલોથી સ્વાગત કરાયું. આજ રોજ કંકાપુરથી કારેલી જવા માટે દાંડીકૂચના ભાગરૂપે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ભાગરૂપે પાદરા તાલુકાના મુવાલ ચોકડી પર સાયકલ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આ પ્રોગ્રામને સ્વાગત કરવા માટે એપીએમસીના ચેરમેન તેમજ મુવાલ ગામના વડીલ એવા પ્રવીણસિંહ સિંધા તેમજ સમર્પણ સેવા ગ્રુપના પ્રમુખ હર્ષિલભાઈ પ્રજાપતિ તેમજ મુવાલ હાઈસ્કૂલના બાળકો અને તેમનો સ્ટાફ તેમજ મુવાલ કોલેજ સ્ટાફ અને મુવાલ ગામના વડીલોએ હાજરી આપી હતી અને આ સાયકલ રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજ રોજ દોંડી યાત્રા વિશે એનો આજે ઓગણીસો ત્રીસમાં દોંડી યાત્રાની શરૂઆત થઈ હતી. મહાત્મા ગાંધીજી એની શરૂઆત કરી હતી અને એના અનુસંધાનમાં લગભગ આજે એ વાતને પંચાણું વર્ષ થવા આવ્યો છે અને એનો ઉત્સવ કાયમ માટે માર્ચ મહિનામાં દોંડી યાત્રા માટે ઉજવાય છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ આ દેશમાંથી અંગ્રેજોને હોંકી કાઢવા માટે ગાંધીજીએ મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. તો મીઠાનો અર્થ એવો થાય છે કે મીઠું જો આપણે કોઈને કોઈનું મકાન પાડી દેવું હોય, કોઈને કાઢી મૂકવા હોય તો મીઠું લૂણો લાગે તો મીઠુંથી ભીત પડી જાય. એવી રીતે અંગ્રેજોને પણ પાડી દેવા માટે, આ દેશને છોડવા માટે આ મીઠાનો સત્યાગ્રહ ગાંધી મહાત્માએ અને બીજા અનેક યુવાન મિત્રોએ કર્યો હતો અને એનો ઉત્સવ આજે આપણે ઉજવી રહ્યા છે. આ પરંપરા જે ગાંધીજી આ દેશમાં અંગ્રેજોને કાઢવા માટે અહિંસા માર્ગ અપનાવીને એમણે જે કામ કર્યું છે એને આપણે અનુસરવું જોઈએ. અને અત્યારે જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ખૂબ જ બોધી વ્યવસ્થા કે તો પણ ચાલે. પહેલાં બહુ દોંડી યાત્રા બહુ મોટી થતી હતી, પણ આજે દોંડી યાત્રાનું કદ ધીમે ધીમે નાનું થતું જાય છે. એ આપણા માટે દુઃખદ પ્રસંગ છે કે અમે પણ દોંડી યાત્રામાં જોયેલા હતા. તો આમાં વધુમાં વધુ યુવાન મિત્રો ભાગ લે એવું આશય આ દોંડી યાત્રામાં છે. અને દોંડી યાત્રા શું છે એની સમજ પણ બધા કેળવે અને ફરીથી પણ આપણે આ વખતે પણ ફરી આ દેશને સારા માર્ગે લઈ જવા માટે આપણે બધાએ ફરીથી પણ આવું આંદોલન કરવું પડશે એવી અમને પણ અત્યારથી બીક છે અને આપણા બધાના માથે આવવાનું જ છે. આ પ્રસંગે ગામના લોકોએ, વિદ્યાર્થી મિત્રોએ, કોલેજના આચાર્યશ્રી, હાઈસ્કૂલના આચાર્યશ્રી, વિદ્યાર્થી મિત્રો, બહેનો, આજુબાજુ બધા સૌ મિત્રોએ જે અહીંયા આવીને આપણી શોભા વધારી છે એ બદલ આપ સૌનો ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ગુજરાત પ્રવાસન નિગમ દાંડી કૂચ નિમિત્તે છન્નું પંચાણું વર્ષ પૂરા થયા અને છન્નામું વર્ષ બેઠું, એના કારણે દાંડી સર્કિટ જે ગુજરાત ટુરિઝમે બનાવેલી છે, ચૌદ જગ્યાએ યાત્રી નિવાસો છે, જ્યાં ગાંધીજીની વિચારસરણી મુજબનું મ્યુઝિયમ, ધ્યાનખંડ વગેરે સુવિધાઓ છે. લોકો વધારે ને વધારે આવે, વધારે ને વધારે ગાંધી વિચારસરણીને જાણે એના માટે આ જે બનાવેલા છે એ જ એના માટે થઈને આ ગાંધી સર્કિટ ટુરિઝમ સર્કિટને વધારેમાં વધારે પ્રચાર પ્રસાર થાય અને લોકોમાં રાષ્ટ્રભાવના પ્રબળ બને એના માટે થઈને આ દાંડીકૂચને નિમિત્તે સાયકલ રેલીનું આયોજન કર્યું છે. દરેક છવ્વીસ જગ્યા, ચોવીસ રૂટ ઉપર, છવ્વીસ રૂટ ઉપર ચોવીસ જગ્યાએથી પચાસથી પણ વધુ સાયકલ સવારો એમાં જોડાણા છે. અલગ અલગ જગ્યાએથી વિદ્યાર્થીઓના અલગ અલગ લોકલ જગ્યાએ અમે ગ્રુપો બનાવ્યા છે, જેથી વધારેમાં વધારે વિદ્યાર્થીઓમાં ગાંધી વિચારસરણી પ્રત્યે રાષ્ટ્રભાવના જાગૃત થાય, એમને વધારેમાં વધારે લોકો ગાંધીજીને વિચારસરણીને અનુસરે એના માટે થઈને આ પ્રયત્ન છે. અને અમને અત્યાર સુધીમાં બહુ જ બધાનો સપોર્ટ મળતો આવ્યો છે. આજે આઠમો દિવસ છે. હું ખૂબ જ ખુશ છું કે જ્યાં જ્યાં ત્યાં બહુ જ પ્રેમથી આનંદપૂર્વક લોકો સહકાર આપે છે, જોડાય છે રેલીને અને બહુ જ અમને ઉમળકાભેરો આવકાર મળે છે. સૌનો આ માટે ધન્યવાદ. અને વધુને વધુ હજી તો દાંડી પાંચમી તારીખે પહોંચવાનું છે, ત્યાં સુધી લોકો વધારે વધારે જોડાઈને વધારે વધારે સાયકલ રેલીના સાયકલિસ્ટોને પ્રોત્સાહન આપે એવી મારી આગ્રહભરી વિનંતી છે.
બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ મહાત્મા ગાંધીજીએ જે સાબરમતી આશ્રમથી જે દાંડી માર્ગ જાહેર કર્યો હતો અને ચાલુ કર્યો હતો, એ વીસ માર્ચે કારેલી મુકામે ગાંધીજી આવેલા ને એના ભાગરૂપે જે કારેલીના મહંત હેમંતભાઈ છે એમના ભાગરૂપે આ દાંડી યાત્રા રજૂ કરવામાં આવી હતી. એમાં મુવાલ ચોકડી પર મુવાલ ગામના એવા અગ્રણી એવા અમારા પ્રવીણ બાપુ તેમજ અમારું સમર્પણ સેવા ગ્રુપ એવું ગ્રુપ તેમજ સ્કૂલના બાળકોથી અમે એમનું ભવ્ય સ્વાગત કર્યું અને એમને આવકાર્યા છે. એ બદલ અમે ગૌરવ પામીએ છીએ. તે બદલ અમે ને મુવાલ ગામ તરફથી આપનો આભાર માનીએ.
આજ રોજ દાંડી યાત્રાનું જે આયોજન થયું છે, દર વીસ માર્ચે એનું આયોજન થતું હોય છે. આજે કોલેજ અને સ્કૂલના વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહીને નાના ભૂલકાઓમાં પણ ગાંધીજીની વિચારધારા ને અનુસરે એ માટેના સતત પ્રયત્નો ચાલુ હોય છે. દરેક લોકો ગાંધીજીના વિચારોને જીવંત રાખે અને એના જીવનમાં ઉતારવાના પ્રયત્નો કરે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. સમાજના બધા જ લોકો આજે અને પછી પણ ગાંધીજીની વિચારધારાને અનુસરશે જ એવી મને પૂરી શ્રદ્ધા છે. અને આજે જે કાર્યક્રમ કર્યો છે એમાં બધા જ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. બધાનો ખૂબ ખૂબ આભાર.